કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ છે. તો ફરી એકવાર નવા વિડીયોની તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે જઈએ ગામમાં અને ગામમાં જઈને તમને મળીએ. તો આપણે ક્યાં જવાનું છે પછી કાંઈક નક્કી કરી. તો ચાલો બહાર, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અને જુઓ ભાઈ, સરસ મજાનું બધું લીલું સમ ને ભાઈ એકદમ મજા આવે એ રીતનું છે ભાઈ. ને એક વરસાદનો માહોલ ને કાંઈ ઘટે જ નહીં ભાઈ. જો તમને મિત્રો વાડી બતાવું, કારણ કે કપાસ થઈ ગયો બહુ મોટો મોટો. તો ચાલો બતાવું વાડી. મિત્રો, ઓડો ઓડો આપણો કપાસ થઈ ગયો છે, બધું લીલું સમ મસ્ત થઈ ગયું. જુઓ, એકદમ મસ્ત અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે ભાઈ, વરસાદ આવી એવું. જુઓ, આની પાસે કપાસ છે જો વાડી સાઈડમાં. જો મિત્રો ભાઈ, સરસ મજાની વાડી છે ને જો ભાઈ, મજા આવે એવું જ છે. જો તો અત્યારે મિત્રો આપણે છે ને કપાસની અંદર આટા મારવી છે એવી. અને ભાઈ સરસ મજાનો આપણો છે ને કપાસ ઊભો છે. જો આ રીતનો કપાસ છે, મસ્તીનો કપાસ છે. તો પા વા બધું બાંધી છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને થોડોક હમણાં વરસાદના લીધે થોડોક છે ને તેવો પડી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, દવા બવા છાંટી દો એટલે પાછો થઈ જાય રેડી. તો ચાલો આપણે જઈએ ઓલી બાજુ અને તમને બતાવવું હજી. આ બધે છે ને કપાસ છે. પાન ઓઇલ પણ ઓઇલ પર ટ્રેક્ટર હાલે છે, ઓલી વાડી કોઈક દવા છાંટે છે એવું બધું છે. હાલો ઝૂંપડા બાજુ જાવી, ધીમે ધીમે હાલ્યા જઈએ. તો ચાલો જાવી એની પર જોઈએ. તો અત્યારે મિત્રો અમે જો આવી ગયા કૂવા, કૂવા પાસે. જો કૂવા પાસે સરસ મજાનો આખો કૂવો ભર્યો છે. હોજ છે આ, અને આપણે ઝૂંપડી છે. હોજ તો હવે સાફ કરવાનો છે કે જો આ બધું આવી રીતે છે. અને આપણો કૂવો છે ને જો આખો ભરી દીધો છે. જો આ રીતે કાંઈક કૂવો ભર્યો છે. અત્યારમાં શું છે, ઉપર હોય આ કૂવા. જો આ રીતના ભાઈ છે ને અત્યારમાં કૂવા ભર્યા છે બધા, ઉપર હોય બધા એના કૂવા. હજી મોટર આપણે આ ચાલુ કરી નથી, ચાલુ કરીશું એટલે હેઠે ભરી જાય. તો ભાઈ સરસ મજાનું આમ લોકેશન અત્યારમાં છે ને લીલું લીલું બધાનું વાડીએ ભાઈ મોજ જ આવ્યા રાખે. અને હમણાં તો બે દિવસ વરસાદ પણ એવો આવે છે એટલે શું છે કે કામ કરવા જતો નથી ખેતરમાં, તો હમણાં આજ નથી, એટલે જેવા તેવા સાટા ચાલુ થઈ જ ગયા, એકાદું ઝાપટું આવી જ જાય. જો આટલો આખો કૂવો ભરી દીધો છે. અને પણ વચ્ચે ને ઓવડી છે, ઓવડીમાં તો આ બધું તમે ખડ ને એવું તો બધું ઊભું છે. તો મિત્રો આપણે ડેલી વીડિયો તો અપલોડિંગ નથી કરતા, કેમ કે છે ને ડેલી વીડિયો અપલોડ કરવાનો આપણી પાસે ટાઈમ ન મળે, અને કારણ કે આપણી પાસે વીડિયો ન હોય બનાવેલા એટલા માટે છે ને હું ડેલી વીડિયો અપલોડ નથી કરતો, કારણ કે રજા હોય મારે.
ત્યારે હું આવું ને વીડિયો બીડીયો બનાવું એવું બધું હોય, કારણ કે ડેલી છે ને આખો દિવસ કામે હોય અને શનિવારે મારે રજા હોય તે પછી મારે વાડીએ પાછું દવા ને એવું બધું આ તે આડાવું બધું કામ હોય, એટલે એમ જ છે ને નવરો ન હોય ને એટલે આમ ડેલી નથી અપલોડ કરતો વીડિયો, પણ આમ ક્યારેક ક્યાંક ફરવા બરવા ગયો હોય તો વિડીયો ને એવું બધું ઉતારું છું. ને કામ ખેતીના નહીં મૂકતો રોજ, આ ક્યારેક તો નવરો, આજ તો આવો નવરો હતો, કારણ કે આજ કાંઈ કામ નથી. દવાની કાલ છાંટવાની છે, આજ તો આપણે નથી છાંટવાની, એટલે આજ નવરો છો ને આજ મારે પછી રજા હતી, એટલા માટે આ તો આપણે વીડિયો ઉતારીએ શકીએ છીએ. નકર આપણી પાસે ટાઈમ ન હોય, કારણ કે આખો દિવસ મારે કામે જવાનું હોય અને એમાં રજા હોય તે પાછું વાડીએ દવાને બવાને આ ને તેને બધું હોય કામકાજ, એટલે ડેલી નથી મૂકતો. પણ આપણે કોશિશ કરીશું ડેલી વીડિયો મૂકવાની, જો બને તો મૂકશું. તો કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ આપણે આગળ. ચાલો મિત્રો, આપણે જઈએ થોડાક આગળ. શીપડાને વહેલા છે અહીંયા જઈએ, શીપડા થઈ ગયા છે કે નહીં કવડા પડે એ જોઈએ. હાલો તમને બતાવું, તો ચાલો કન્ટિન્યુ. તો આપણને જડી ગયા શીપડાના વચ્ચે શીપડા મળે તો આમાં આમાં કાંઈ લાગતું તો નથી. આવા કાંઈક વહેલા બધા જો સુકાઈ ગયા છે અને પાંદડા આખા પીળા થઈ ગયા ને આમાં છે ને બરોબર નથી લાગતો શીપડા કાંઈ. વચ્ચે ચડે તો જો આવા બધા બગડી ગયા શીપડા છે, જો બગડી ગયા છે આ બધા વહેલા ને એવું બધું જો આ રીતના થઈ ગયું. જો શીપડા છે પણ જો આ રીતના છે ને બધા બગડી ગયા વરસાદના હિસાબે, ખરી જાય છે ને બધું એવું છે. નાના નાના બધા છે નહીં બરોબર, બધા છે ને જો આ બધા બગડી ગયા શીપડા. તો છે ને મિત્રો શીપડા તો બગડી ગયેલા છે, પણ આગળ આપણે હજી જોઈએ થોડાક ચડે તો કાંઈક ગોતવાની ટ્રાય કરવી. નથી બહુ બગડી ગયા આ બધા, જુઓ ને હાવ એટલે હાવ છે ને આમ કહેવાય તો બગડી ગયેલા છે બધા શીપડા. આગળ જોઈએ તો થોડાક વહેલા ચડી જાય તો બધા છે જો બગડી ગયેલા છે બધા. નથી મિત્રો શીપડા બરોબર છે અને બધા છે પણ બગડી ગયા છે. જો હાવ એટલે હાવ તમને બતાવું ને જો આવા થઈ જાય આ વરસાદના હિસાબે, જો આવા બધા શીપડા થઈ ગયા, બધા બગડી જાય છે બરોબર. શું તો વરસાદ એક ધારો પડે એટલે ખરી જાય ને હાથે, અને પછી છે ને આવા થઈ જાય બધા ડીટીએ ખરી જાય ને પછી હાવ એટલે હાવ બગડી જાય. તો આપણે હવે ગોતીએ છીએ ચડે તો આ બધા વહેલા ઠેઠ ઉજે છે આમ જો, પણ આમાં છે ને બધા બગડી ગયા મતલબમાં. તો આપણે શું છે બીજા વહેલા આવી ગયા છે, આમાં બીજા વહેલામાં કાંઈ છે નહીં. આ બધું સાચું ને એવું બધું જો સાચું નથી કે એટલે આ બધા વહેલા છે ને જો બધા ઓલા અડી ગયા ને દાતા ને એવું, એટલે આ બધા શું છે ઢળાઈ ગયા બધા અને બરોબર કાંઈ છે નહીં એમાં શીપડાનું.
બે હતા આવે છે, પણ આમાં છે ને એ થઈ જાય. આ રીતના બધા છે ને ઝીણા ઝીણા બગડી ગયા છે. આ બધા ફૂલ બેઠા છે અને અમુક અમુક ઝીણા ઝીણા બેસતા આવે આમાં. આમાં કાંઈ છે નહીં, મતલબમાં બગડી ગયા બધા શીપડા. તો હજી આપણે સાઈ આગળ વે તો વહેલા ગોતીએ, એટલામાં જ કાંઈ છે નહીં. મિત્રો, આપણને છે ને શીપડા બીપડા કાંઈ જડ્યું નથી અને ધીમે ધીમે આપણે છે ને ઘર સાઈડ જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ સીધા ઘર બાજુ અને હું સીધો તમને પછી ઘરે જઈને ચાલો.